માવઠાનો માર સહન કરનાર ખેડૂતોની બેઠા થવાની કવાયત. ઉઘાડ નીકળતા ખેડૂતો ફરીથી પોતાના કામે લાગ્યા છે. પંચમહાલમાં ડાંગરના પાકની સુકવણીના કામમાં લાગ્યા ખેડૂત. થ્રેશપની મદદથી ડાંગરના પાકની સુકવણીની કામગીરી કરવામાં આવી રહી છે. દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ખેડૂતો ઉઘાડ નીકળતા જ જે ડાંગરનો પાક છે એને સુકવવા માટે લાગી ગયા છે. એટલે કે ઉઘાડ નીકળતા જ ફરી એકવાર ખેડૂતો કામે લાગી ગયા, તેમણે મહેનતની શરૂઆત કરી દીધી છે. પંચમહાલમાં ડાંગરના પાકની સુકવણીના કામમાં લાગ્યા ખેડૂત. થ્રેશપની મદદથી ડાંગરના પાકની સુકવણીની કામગીરી કરવામાં આવી રહી છે. દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ખેડૂતો ઉઘાડ નીકળતા જ જે ડાંગરનો પાક છે એને સુકવવા માટે લાગી ગયા છે. એટલે કે ઉઘાડ નીકળતા જ ફરી એકવાર ખેડૂતો કામે લાગી ગયા, તેમણે મહેનતની શરૂઆત કરી દીધી છે.